નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોમનાથ પ્રભાસ પાટણ ખાતે સમસ્ત અનુસૂચિત જાતિ ગીર સોમનાથ જિલ્લાનું સંમેલન યોજાયું.
સોમનાથ ખાતે શ્રી સોમપ્રભા કેળવણી ટ્રસ્ટ શૈક્ષણિક સંકુલમાં સમગ્ર ગીર સોમનાથ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ગુજરાત સરકાર તેમજ કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાનો આભાર વ્યક્ત કરવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ અર્જનભાઈ ભજગોતરે બે હજાર સાતમાં ફકીરભાઈ વાઘેલાની ભલામણથી તત્કાલીન નગરપાલિકાના પ્રમુખ કિશોરભાઈ કુહાડા દ્વારા જે જમીન આપવામાં આવેલ અને ત્યારબાદ અત્યાર સુધી જે પત્ર વ્યવહાર અને આવેદનપત્ર રજૂઆત સહિતની માહિતી આપવામાં આવેલ અને તેઓએ જે રજૂઆત કરવામાં આવેલ તે તમામ ફાઇલો સમક્ષ સમાજ સમક્ષ રજૂ કરાઈ છે. અને જિલ્લા ભાજપ મંત્રી પ્રવીણભાઈ આમહેડા, કોંગ્રેસ પૂર્વ પ્રમુખ મનસુખભાઈ ગોહેલ અને એડવોકેટ અમૃતાબેન અખિયા એ જણાવ્યું કે અત્યારે જે જગ્યા આવેલી છે તેની જગ્યાએ સ્થળ ફેરવવાની વાત આવી ત્યારે સમાજના આગેવાનો મળેલા અને એક આવેદનપત્ર દ્વારા મુખ્યમંત્રી, કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા સહિતને લેટર લખવામાં આવ્યો અને આ જગ્યા પર જ આંબેડકર ભવન બનવું જોઈએ. આ માંગણીને મંત્રી ભાનુબેન બાબરિયા દ્વારા માન્ય રાખી અને તાત્કાલિક છ કરોડ અને વીસ લાખની રકમ ફાળવી આપવામાં આવી હતી, જેથી સરકાર અને કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા તથા પદાધિકારીઓનો સમાજ દ્વારા આભાર માનવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને અન્ય ઉપસ્થિત આગેવાનોએ પણ સમાજ ઉપયોગી વાતો કરી હતી. બે હજાર સાતથી રજૂઆત અને જે પત્ર વ્યવહાર થયા તેની એક ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ બતાવવામાં આવી હતી. આ તકે આગેવાનોમાં સમાજ અગ્રણી અર્જનભાઈ ભજગોતર, જિલ્લા ભાજપ મંત્રી પ્રવીણભાઈ આમહેડા, કોંગ્રેસ પૂર્વ પ્રમુખ મનસુખભાઈ ગોહેલ, વણકર સમાજના પટેલ પરસોત્તમભાઈ સોલંકી, સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી જેડી પરમાર, એડવોકેટ અમૃતાબેન અખિયા, સૌરાષ્ટ્ર દલિત સંગઠનના ઝોનલ સંયોજક ગોવિંદભાઈ ચાવડા, ઉનાથી અમુભાઈ વાજા, લખમણભાઈ આમહેડા, મનસુખભાઈ મકવાણા, પત્રકાર રામજીભાઈ ચાવડા, તાલાલા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રામસિંહભાઈ પરમાર, પટેલ મનસુખભાઈ બામણિયા, વેરાવળ તાલુકા પંચાયતના સદસ્ય કાજલબેન ભજગોતર, ઉનાના અરવિંદભાઈ પરમાર, તાલાલાના વીવી ગોહિલ, હમીરભાઈ આમહેડા, બસપાના જેઠાભાઈ સોસા, બાલુભાઈ મકવાણા, એડવોકેટ વાજા, માનસિંહભાઈ ચાવડા, દેવાભાઈ ઇનાજ, કવિ સામતભાઈ સોલંકી, હિતેશભાઈ ચાડપા, જીગાભાઈ ચાડપા, પ્રાચી ધમ્મવાડીના પ્રમુખ કમલેશભાઈ વાવણી, પ્રહલાદભાઈ મકવાણા, જીતુભાઈ દામોદરા, કાનજીભાઈ મહારાજ, ભીમભાઈ સોલંકી, જેઠાભાઈ વાળા, મનુભાઈ પરમાર, દિનેશભાઈ વાળા, રામભાઈ વાળા, દિનેશભાઈ ચાડપા, મનોજભાઈ ધોડિયા, સુરેશભાઈ આમહેડા, ઉગાભાઈ લોઠાવી, જે કે બામણિયા, મનસુખભાઈ ભજગોતર, અશોકભાઈ સહિત મોટી સંખ્યામાં આગેવાનોએ હાજરી આપી હતી. કાર્યક્રમનું સંચાલન દિનેશભાઈ ભજગોતર દ્વારા કરવામાં આવ્યું અને આભાર વિધિ રામજીભાઈ ચાવડા દ્વારા કરાઈ હતી.
Bureau report, secular Gujarat news, Gir Somnath.
Gir Somnath હા, એ કહું છું.
ભાઈ, આજે શું કાર્યક્રમ હતો?
આજનો કાર્યક્રમ અમારા જિલ્લા ગીર સોમનાથ સમસ્ત અનુસૂચિત જાતિના ડૉક્ટર આંબેડકર ભીમરાવ ભવન, ડૉક્ટર આંબેડકર ભવન જિલ્લા કક્ષાનું બનાવવાનું જે કામ સત્તરથી અટક્યું છે સત્તરથી અટક્યું છે એને ચાલુ કરવા માટે જિલ્લાભરમાં અમારી સરકારમાં રજૂઆત થઈ અને રજૂઆત આખો સમાજ અમારી સાથે રહી અને આ જિલ્લામાં જે અધૂરું કામ છે, જે સમસ્ત દલિત સમાજનો આંબેડકર ભવન, એ સરકાર તાત્કાલિક ચાલુ કરે એના માટે સરકારમાં અમે આવેદન આપ્યું. દલિત સમાજ ટોટલી આખો સાથે રહ્યો અને સરકારે અમારા જે આવેદન સ્વીકારી અને બે હા છ કરોડ અને બાવીસ લાખ રૂપિયા મંજૂર કરી દીધા, જેથી કરી સમાજ ગીર સોમનાથના સમસ્ત અનુસૂચિત જાતિના સમાજને અમે જાણ કરી કે જે આપણો પ્રશ્ન છે સરકારે ઉકેલો છે અને સૌ સાથે રહી અને આ કામગીરી થાય એમાં સરકાર પણ હવેથી સ્પીડથી કામ કરે એવી અમારી માંગણી છે. અને આ કાર્યક્રમ અમારા સમાજને જાહેરાત કરવા માટે કે આવું સરસ કામ સરકારે કર્યું છે એનું આપણે જાણ થાય એવી મારી આ વાત આજના કાર્યક્રમની.
ગોહિલ, ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસની અંદર આગેવાન છું અને પ્રદેશનો કોંગ્રેસ પાર્ટીનો જનરલ સેક્રેટરી છું. અમારા આદરણીય મુરબ્બી અર્જનભાઈ, પ્રવીણભાઈ, પરસોત્તમભાઈ પટેલ અને સમાજના શ્રેષ્ઠીઓ કે રાજનીતિની ઉપર પણ એક સમાજનું નેતૃત્વ કરતી અમારી સમાજની કમિટી છે, એ કમિટીના તમામ આગેવાનો સાથે રહી અને બે હજાર આઠથી જે અમારે અહીંયા વણકર સમાજની જે આંબેડકર ભવન બનવાનું છે, એમની જમીન અને એમની ગ્રાન્ટો વહેલી તકે આવે અને એ એ ત્યાં એક ભવ્ય આંબેડકર ભવન થાય. આ કાર્યવાહી જે કોઈ સરકાર હોય એ કરતી હોય છે. આખરે તો અનુસૂચિત જાતિના વિકાસની વાત હોય, સરકાર કોણ છે મહત્ત્વનું હોતું નથી, પણ સમાજનું એક મહત્ત્વનું કામ થાય છે. એના ભાગરૂપે જ્યારે સમગ્ર સમાજ એક બની અને આ કામને આગળ ધપાવતા હતા. કમનસીબ ઘટના થોડા સમય પહેલાં આ જમીન છે એ જમીન અન્ય જગ્યાએ બદલી દેવી એવી એવી એક વાતાવરણ પેદા થયેલું અને વાતાવરણના ભાગરૂપે જ્યારે અમારા મુખ્ય આગેવાનોને જ્યારે ખ્યાલ આવ્યો કે આ જમીન અન્ય લોકોની નજર હોવાથી, કારણ કે જ્યારે આ જમીન મળી ત્યારે માત્ર કરોડ રૂપિયાથી નીચેની કિંમતની હતી અને આજે આ જમીન બે હજાર ચોરસ મીટર એટલે વીસ હજાર મીટરનો ભાવ હતો રૂપિયા, એટલે આજે ચાલીસ કરોડ જેવી માતબર રકમની આ જમીન થવા જતી હતી ત્યારે અચાનક કોઈ ભૂમાફિયાની નજર આમાં પડતા એ દલિતો પાસેથી આંચકીને પોતાએ મેળવી લેવી આવું એક ષડયંત્ર રચાણું. પણ અમે ગૌરવવંતા છીએ કે અમારી સમાજના જે મુખ્ય આગેવાન કોઈ પણ પક્ષમાં હોય પણ જ્યારે સમાજની વાત આવી ત્યારે જાગૃતતા દાખવી અને એવા પ્રવીણભાઈ, અર્જનભાઈ, અમારા પરસોત્તમભાઈ, બાલુભાઈ પટેલ અને અને તમામ પક્ષના આગેવાનોએ જ્યારે આ વાત જોઈ ત્યારે સરકારમાં ઉગ્ર રજૂઆત કરી. આ જમીન જે જતી રહેતી હતી એને તાત્કાલિક અસરથી સરકારને જાણ કરી, સ્ટોપ કરી, તંત્ર સાથે પણ ઉગ્ર સારી રજૂઆતો કરી અને ફરી વખત સરકારને સમાજ સામે નમતું જોખીને એ જ જમીન ઉપર ડૉક્ટર આંબેડકર ભવન બનાવવાનું જે નિર્માણ થયું અને એમાં પણ છ કરોડ અને વીસ લાખ જેવી માતબર રકમ સરકારમાંથી મંજૂર થઈ છે. અને આ જે કંઈ સારું કામ થયું છે એ માટે સમગ્ર સમાજ પણ જેણે પણ આ મંજૂર કરાવ્યું છે એનો આભાર વ્યક્ત કરવા, સમાજના ઋણ સ્વીકારવા અને સમાજનો પણ આભાર માનવા અમે આજે એકઠા થયા છે. અને મિટિંગ જ્યારે સર્વપક્ષી મિટિંગ હતી અને એમાં તમામ સમાજના લોકો, તમામ તમામ અનુસૂચિત જાતિના લોકો, જેમાં હાડી સમાજ, વણકર સમાજ, વાલ્મીકી સમાજ અને તમામ પાર્ટીના બહોળી સંખ્યામાં લોકો હાજર રહી અને અમારા જેનું પ્રતીક કહેવાય એવા અર્જનભાઈ આમાં મુખ્ય ભૂમિકામાં હતા, એ મુખ્ય રાહબર હતા, એનું પણ સમાજે આજે એનું સન્માન કર્યું, અભિવાન કર્યું, અભિવાદન કર્યું અને અમને પણ સમાજે બિરદાવ્યા એ બદલ સમગ્ર સમાજના અમે પણ ઋણી છીએ, આભારી છીએ.
જિલ્લા ભાજપ મંત્રી, ગીર સોમનાથ. આજ
પ્રવીણભાઈ, શું કાર્યક્રમ હતો, કેના માટે આ સમાજ ભેગો થયો છે, આપ વિસ્તારથી વાત.
આજ આજનો કાર્યક્રમમાં અમારો ફક્ત ને ફક્ત એક જ કાર્યક્રમ હતો કે ભારતીય જનતા પાર્ટી અને ભાનુબેન દ્વારા જે ડૉક્ટર ભીમરાવ આંબેડકર ભવનનો નિર્માણ માટે છ કરોડ ને વીસ લાખની ફાળવણી કરવા માટે આ કરી છે, એના માટે અમે એમનું ઋણ સ્વીકારવા માટે, એમને અભિવાદન કરવા માટે અને સમાજ આખો સંપૂર્ણ ભેગો થઈ અને અર્જન બાપા, મનસુખભાઈ, અમારા મનસુખ પટેલ, અમીરભાઈ, જે સમાજના શ્રેષ્ઠીઓએ કામ કર્યું છે એને બિરદાવવા માટે થઈ અને આજે અમે અહીંયા ઉપસ્થિત થયા હતા અને કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો અને આવનારા દિવસોમાં એ ભવન તાત્કાલિક બને એવી અમે સરકાર પાસે માંગણી અને વિનંતી કરી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.